બધાને સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે ફરી પાછી અલગ વેરાયટીમાં, જે આપણે કોટન તો તમને કીધી, પણ આ કોટન ઉપર આખું અલગ જ રીતનું કાપડ આવશે અને એકદમ પ્યોર આપણી કોટનમાં આવશે. આ રીતના આપણે પાલો બ્લાઉઝ આવશે, આખી સાડીમાં આ રીતના ફૂલ આવશે. અને આપણે તમને આગળ પણ કીધું હતું, આ રીતની જે સાડી છે એમાં તમારે એ એક લ્યો તો સાડા ત્રણસો, બે લ્યો તો સાતસો ને ભેગી ત્રણ લ્યો તો હજારમાં. ને આપણે આ માલ ખૂબ પુષ્કળ છે. હોલસેલમાં પણ આપણે આને બીજો ઘણો બધો છે, હોલસેલમાં પણ આપણે તમને આપીએ જ છીએ. નીચે આપણા કોન્ટેક નંબર છે, તમારે હોલસેલમાં રિટેલમાં જેમાં પણ સાડી જોતી હોય એમાં તમે નીચે મેસેજ કોલ કરી આપણે વાત કરશો એટલે આપણે એ પણ તમને જાણકારીમાં આપ્યું. પાલવ છે, બધી જ સાડીમાં બ્લાઉઝ પાલવ આવશે જ અને એકદમ મસ્ત સાડી છે. ફ્લાવર પ્રિન્ટની સાડા ત્રણસો રૂપિયા છે. જે સાડી બતાવું બધી જ સાડા ત્રણસોની છે, બધી જ સાડી સાંધો સાડી છે, પણ તમારે એક સાથે ત્રણ જોતી હોય તો હજારમાં. કોટનમાં બહુ જ મસ્ત છે. પાંદડાવાળું બ્લાઉઝ આવશે, આ રીતના પાલવ આવશે મોરલાવાળો, ઝેરી લીલું પાંદડા મોર આવશે નીચે, ગ્રીન કલરની બોર્ડર, લાલ ને લીલી. એકદમ પ્રસંગમાં પણ આપણી પહેરી હોય તો પણ સરસ લાગે. આ રીતનો સાડીનો આખો ગેટઅપ આવશે. કે અલગ જ કાપડને અલગ જ સાડી, એકદમ પહેરવામાં પણ હાવ ફોરી છે, એકદમ મસ્ત મરૂન કલર છે, બીટ કલરની બોર્ડર આવશે, ઘાટો જાંબલી કે ઘાટો બીટ કયો, એકદમ ઘાટો ઓલા જાંબુડા આપણે આવે ને મોટા એ કલર છે, એકદમ ઘાટો. એનો બ્લાઉઝ આવશે, બધી જ સાડીમાં બ્લાઉઝ પાલવ આવશે. જારી કેટલો મસ્ત એનો પાલવ છે અને આખી અલગ જ છે. આ એનો પાલવ છે. પછી આ પણ એકદમ યુનિક ડિઝાઇનમાં ચોકલેટ કલર લાઇટ છે, જેમાં આપણે આ બ્લાઉઝ આવશે. હોલસેલમાં આપણે તમારે જોતી હશે તો પણ તમને મળી જશે આ સાડી. હોલસેલ રિટેલનો ભાવ આપણી અલગ અલગ હોય. આ પાલવ છે, આ રીતના એની આખી ડિઝાઇન આવશે. આમાં બ્લુ કલર પણ છે.
અને મરૂન કલર છે અને ગ્રીન કલર, ત્રણ કલર છે. એમાં પણ આ મરૂન કલર એકદમ યુનિક ને મસ્ત ડિઝાઇન છે. આપણે આ પાલવ આવીએ ને આ રહ્યું બ્લાઉઝ છે ડિઝાઇનવાળું, ફૂલ ફૂલવાળું. આમાં આમાં બ્લાઉઝ તો બધાયમાં હોય, પણ આમાં આમાં આપણે તમને ખોલીને બતાવીએ એટલે તમને પણ ખબર પડે જાય કે આ રીતનું એમાં પણ આપણી બ્લાઉઝ છે અને તમે બ્લોગમાં જોઈ શકો. એકદમ મસ્ત યુનિક ડિઝાઇનમાં પટોળા જેવી ડિઝાઇન છે. બ્લુ ને મરૂન પટો છે ને બહુ મસ્ત સાડી છે આ પણ. જુઓ, એકદમ મસ્ત અને મજંટા બ્લુ કલર, મરૂન કલરનો પટ્ટો, એકદમ મસ્ત લાઇનિંગવાળી છે. આ રીતની સાડી આપણે પહેરી હોય ક્યાંય પ્રસંગમાં તોય પણ કોઈ ન કહે કે આવી સાડી કોઈ બીજા પાસે હશે કે સેમ થઈ જાહે, કે આપણે પહેરીશ તો બીજાએ એવી પહેરીશ. આપણે એમાં બ્લાઉઝ છે મરૂન ને બ્લુ ટીપકી આવશે. એકદમ યુનિક ડિઝાઇન છે આ બધી જ. કોટનમાં તો ઘણું બધું આવતું હોય, પણ અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ વેરાયટી એક સાથે આમાં મિક્સ આવ્યું હોય તો અલગ કરીએ તો તમને પણ થોડીક બહેનોને ખબર પડે. આ પણ મસ્ત મલ્ટી કલર છે, જેમાં એનું બ્લાઉઝ આવશે પટ્ટા ટાઈપમાં. આપણે પાલવ છે ને એનો બીજો ભાગ છે. સાંધો સાડી હોય એટલે સાંધો સાડી કહી દઈએ, પછી આપણે ભાવ સાથે જ કહેતા જઈએ. સ્ટાર્ટિંગ ચેનલ ચાલુ થાય એટલે કહી જ દઈએ કે આજના બ્લોગની બધી જ સાડી સાડા ત્રણસોની છે. બે લ્યો તો સાતસો ને ત્રણ લ્યો તો હજારની. આપણે મહેંદી કલર છે આખી સાડીમાં અને જેમાં આ રીતના ફ્લાવરના ફૂલ આવશે. આ રહ્યો આપણે એનો પાલવ છે, પ્લેન બ્લાઉઝ આવશે. પાલવ તમને બતાવી દીધો. ને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને બીજી આટલી તો મેં તમને બતાવી, આના આપણે પ્યોર કોટનમાં, પછી જેકાટ બોર્ડરના પટ્ટામાં બધી જ સાડી બતાવી. બધી જ સાડી જે આગળ બતાવી અત્યારે બતાવવું એ ભેગ્યું લ્યો તો હજારમાં ત્રણ, એક જોતી હોય તો સાડા ત્રણસોમાં. અને તમે જ્યાંથી પણ હશે ત્યાંથી ચાર્જ તમારું થશે. તો તો આપણે મેસેજમાં વાત કરીએ ને તમે ક્યાંથી છો એટલે આપણે ખબર પડી જાય. બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન બટન દબાવી દેજો એટલે આપણો બ્લોગ આવે એટલે સીધું તમને એનું નોટિફિકેશન આવી જાય. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.